હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું આપ સર્વની એક જ માત્ર યુટ્યુબ ચેનલ RFની મોજ FRની મોજ યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ધોરણ 10નું સંસ્કૃતની એકમ કસોટી જોઈશું, ઓગસ્ટ મહિનાની અંદર જે લેવાની છે. અને મિત્રો, એક વાત પહેલાંથી જ કહી દઉં કે આ એકમ કસોટી એ બેઠી નહીં હોય, કારણ કે આ એકમ કસોટી તમારા શિક્ષક દ્વારા લેવામાં આવે છે, જે શિક્ષક જાતે જ પેપર બનાવે છે અને તમારે જેટલા પાઠ ચાલ્યા હશે તેટલા પાઠની અંદરથી તમારા શિક્ષક એમની રીતે પ્રશ્નો પૂછશે. તો એટલા માટે આપણે આઈએમપી પ્રશ્નો હોય તેનું સોલ્યુશન કરીશું. જે પહેલી એકમ કસોટી હતી એના અંદર મેં પહેલો, બીજો અને ત્રીજો આ ત્રણ પાઠનું સોલ્યુશન કરાયું હતું. કહીએ તો એના અંદરથી એકમ કસોટી મેં પેપર બનાવ્યું હતું અને એના વિશે વિડીયો બનાવ્યો હતો અને આના અંદર આપણે પાઠ નંબર 4 અને 5નું જોઈશું. ઓકે, પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું, જોઈ લઈએ. ધૃતરાષ્ટ્ર, એના અંદર સંવાદનો અનુવાદ લખવાનો છે મિત્રો. 4 માર્ક્સની અંદર તમારો અનુવાદ પૂછાય. ઓકે, 4 માર્ક્સની અંદર અનુવાદ પૂછાય છે. ધૃતરાષ્ટ્ર એહી એહી પુત્ર, એટલે કે ધૃતરાષ્ટ્ર કહે છે કે આવ આવ પુત્ર ઘટોત્કચ અહો કલ્યાણ લખેલું છે હો. ઓકે, એવું ના માનતા કે જવાબો નથી લખેલા, લખેલા છે. અને આ પીડીએફ પણ તમે ફ્રીના અંદર મેળવી શકો છો, પરંતુ પાસવર્ડ હશે પીડીએફની અંદર, તો તમે એ પાસવર્ડ જાણવા માટે અંત સુધી ટકી રહેજો. ઓકે, એટલે વિડીયો જોજો, જેથી તમને મળી જશે પીડીએફ. અને પીડીએફ મેળવવા માટે વધારે ક્યાંય આઘું જવું નહીં પડે તમારે, ચાલીને સીધું આપણા વોટ્સઅપ ગ્રુપની લિંક અને ટેલિગ્રામ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનના અંદર આપેલી છે, ત્યાંથી તમે ફ્રીની અંદર મેળવી શકો છો મફત. ઓકે, ધૃતરાષ્ટ્ર એહી એહી પુત્ર, એટલે કે ધૃતરાષ્ટ્ર કહે છે કે આ પુત્ર ઘટો ખલુ અત્ર ભવાન, અહો તમે તો ખરેખર કલ્યાણકારી છો. કલ્યાણામ પ્રસૃતિમ પિતામહ ભગવાન ચક્રાયુધ, એટલે કે કલ્યાણકારી વસ્તુઓના જનક એવા પિતામહને ભગવાન ચક્રાયુધે કહ્યું છે. ધૃતરાષ્ટ્ર આસન પરથી ઊભા થઈને ક્રિમાજ્ઞા પયતિ ભગવાન ચક્રાયુધ, ધૃતરાષ્ટ્ર આસન પરથી ઊભા થઈને શું આજ્ઞા છે ભગવાન ચક્રાયુધની, એટલે કે શ્રી કૃષ્ણની શું આજ્ઞા છે? ઘટોત્કચ ન ન ન, ના ના ના, આસન્નથેન એવ ભવતા શ્રોતવ્યો જનાર્દનસ્ય સંદેશમ, આસન પર બેસીને તમારે જનાર્દનનો સંદેશો સાંભળવો જોઈએ, એટલે કે શ્રી કૃષ્ણનો સંદેશ સાંભળવો જોઈએ. ધૃતરાષ્ટ્ર યદા આજ્ઞાપયતિ ભગવાન ચક્રાયુધ, એટલે કે જે એવી આજ્ઞા ભગવાન ચક્રાયુધની ઉપવિશતિ એટલે કે બેઠે છે. ઓકે, જોઈ લઈએ આગળ. ધૃતરાષ્ટ્ર એનો અનુવાદ લખેલો છે કે ધૃતરાષ્ટ્ર આ પુત્ર ઘટોત્કચ, અહો તમે તો ખરેખર કલ્યાણકારી છો. કલ્યાણકારી વસ્તુઓના જનક પિતા મને કૃષ્ણએ કહ્યું છે. ધૃતરાષ્ટ્ર આસન પરથી ઊભા થઈને કહે છે કે ભગવાન કૃષ્ણની સી આજ્ઞા છે? ઘટોત્કચ કે ના ના ના, આસન પર બેસીને તમારે કૃષ્ણનો સંદેશો સાંભળવો જોઈએ. ધૃતરાષ્ટ્ર ભગવાન કૃષ્ણ જેવી આજ્ઞા. ઓકે, આગળ જોઈ લઈએ આપણે. આગળ પ્રશ્ન નંબર 3 છે, કુદંતના પ્રકાર લિખિત, એટલે કે લખો. કુદંતના પ્રકાર લખવાના છે. શ્રોતવ્ય પાછળ આવ્યું તવ્ય આવ્યું, એટલે કયો આવશે?
કુદંત, તો જવાબ આવશે વિદ્યાર્થ કુદંત આવે મિત્રો. તવ્ય આવે પાછળ એટલે વિદ્યાર્થ કુદંત. ઓકે, પરિતજ્ય ય આવ્યો, ય સંબંધક ભૂતકુદંત. ઓકે, ત્વા ઇત્વાન ય સંબંધક ભૂતકુદંત. આગળ જોઈએ અભિગત તો તો તા તમ કર્તરી કુદંત. કર્તરી નહીં મિત્રો, ધ્યાન રાખજો, કર્મણી. ઓકે, એ કર્તરી લખાયું છે, કર્મણી. તો તા તમ એ કર્મણીના અંદર આવે એ કર્તરી લખાયું છે. ઓકે, એટલે ધ્યાન રાખજો. ઉપસુક્ત એટલે કે સંબંધક ભૂતકુદંત, એના અંદર પણ ય લાગેલો છે. ઓકે, દ્રષ્ટુમ, અહીંયા ટુમ છે પરંતુ તુમ જ આપણે ગણીશું અને હેત્વર્થ કુદંત થાય. ઓકે, આગળ કાંડી ક્ષતમ શબ્દની અંદર ભૂલ હશે પરંતુ એ કર્તરી છે, ના એના એ કર્તરી નહીં, એ પણ કર્મણી. જો કે તો તાતમ એ કર્મણી. ઓકે, આગળ જોઈ લઈએ. આગળ જોઈએ તો મિત્રો સમાસ ઓળખાવાનો છે. કુરુકુલ પ્રદીપ, કુરુકુળ નો દીપક. આમ તો બહુવ્રીહી થાય અને તત્પુરુષ પણ કહી શકે, કારણ કે નો દીપક એટલે કે જે કહીએ ને નો વડે જોડાયેલા છે, કુરુકુળ નો દીપક તત્પુરુષ પણ કહી શકીએ. અને બહુવ્રીહી સમાસ એટલે કે કોઈ બીજા માટે કુરુકુલનો દીપક અભિમન્યુ માટે વપરાયો છે શબ્દ, બહુવ્રીહી પણ કહી શકીએ. ચક્રાયુદ્ધ એ તો બહુવ્રીહી જ કહેવાય, કારણ કે એ ચક્રાયુદ્ધ છે, એ ચક્રાયુદ્ધ એટલે કે ચક્રનું ચક્ર છે જેનું આયુધ એટલે કે ચક્ર છે જેનું શસ્ત્ર, તો એ શ્રી કૃષ્ણ માટે વપરાયો છે. ઓકે, પુત્ર શોક સમુચિત્થમ તત્પુરુષ સમાસ, પુત્ર શોકથી ઉઠેલો અગ્નિ, ધૃતરાષ્ટ્ર બહુવ્રીહી સમાસ. ઓકે, આગળ જોઈએ તો કોષ્ટગતિ પદાની પ્રયુજ્યત વાક્યાની રચયિત, એટલે કે વાક્યો રચવાના છે. મિત્રો આ બહુ જ ભારે પડે વિદ્યાર્થીઓને એવું છે, એટલે તૈયાર કરીને તમારે રાખવું, થોડું જોઈ લેવું. તો જોઈએ તો ધૃતરાષ્ટ્ર કૌરવાણામ જનકાઃ આસીત, તો ધૃતરાષ્ટ્ર કૌરવના પિતા હતા, તો ધૃતરાષ્ટ્ર કૌરવાણામ જનકાઃ આસત. ઘટોત્કચ જનાર્દનનો સંદેશ લાવે છે, તો ઘટોત્કચ જનાર્દનસ્ય સંદેશમ આનયતિ. અમે દૂતને હણનારા નથી, તો વયમ દૂત ઘાતકાઃ ન. ઘટોત્કચ ધૃતરાષ્ટ્રમ પ્રણમતિ. ઓકે, અહીંયા ઉપર લખ્યું, જવાબ ઉપર લખાયો છે અને વાક્ય જે પ્રશ્ન નીચે લખાયો છે, એટલે ધ્યાન રાખવું. આગળ જોઈએ તો માતૃભાષામાં ઉત્તરાણી લિખિત. ઘટોત્કચ શકુનીને શું સલાહ આપે છે? ઘટોત્કચ શકુનીને સલાહ આપે છે કે જુગટાના પાસા છોડીને બાણ ધારણ કરવા યોગ્ય થઈ જા ભાઈ.
ઓકે, તો આગળ આપણે જોઈ લઈએ કે ઘટોત્કચ દુર્યોધનને રાક્ષસથી પણ વધારે ક્રૂર શા માટે કહે છે? તો ઘટોત્કચ દુર્યોધનને રાક્ષસથી પણ વધારે ક્રૂર કહે છે કારણ કે તેને લાક્ષાગૃહમાં સૂતેલા તેના ભાઈને બાળી નાખવાનો પ્રયત્ન કર્યો હતો અને તેના પોતાની ભાભીના મસ્તક પર એ પ્રમાણે હાથ ફેરવ્યો હતો. અભિમન્યુનું મૃત્યુ થતાં અર્જુન કરેલા વિલાપ વિશે લખો. અભિમન્યુનું મૃત્યુ થતાં અર્જુને કરેલો વિલાપ જોઈએ તો, અરે પુત્ર અભિમન્યુ, અરે કુરુકુળના દીપક, અરે યદુકુળના અંકુર, તારી માતા માં અને મને પણ ત્યજીને તું પાંડુ રાજાને મળવા તું સ્વર્ગે સિંધાયો છે. આગળ કુદંતના પ્રકાર પ્રવિષ્ટ, ટ આવ્યું પાછળ કયો આવશે? કર્મણી. ત તાતમ પાછળ ટ, ટને ટ જ કહેવાય. ઓકે, ટને ટ ગણવાનો કુદંતની વખતે ટ આવે તો એને ત જ ગણવાનો, કે પાછળ ટ હોય તો એને ત જ ગણવો. અને અહીંયા છે આકુષ્ટમ, આ ત તાતમ એ ટ એ જ આવશે એટલે કર્મણી કુદંત. ભોજય તુમ, તો તુમ અને ઇતુમ હેત્વર્થ કુદંત. ત્વા ઉક્તવા, તો ત્વા ઇત્વા નિય સંબંધક ભૂત કુદંત. આદાય, તો ય ય આવ્યો તો સંબંધક ભૂત કુદંત. નિવેદિવતી, તો કર્તરી ભૂત કુદંત. ઓકે, કર્તરી કુદંત જોઈએ એના અંદર કર્તરીના અંદર વાત, વતી અને વત એ આવે. સમાસના પ્રકાર લખવાના છે. દાર વિહીના નામ, તો તત્પુરુષ સમાસ. પત્ની વિનાનો તત્પુરુષ સમાસ. ઓકે, અને બહુવી પણ કહી શકાય કારણ કે પત્ની વિનાનો એ બીજા માટે વપરાય, પત્ની વગરનો એ બીજા કોઈ વ્યક્તિ માટે વપરાઈ શકે. દૂધ સહિતમ, ઘીની સાથે, તો તત્પુરુષ સમાસ એ તો ફાઇનલ. પિનદ્ધ શાલિની, તો બહુવ્રીહી સમાસ આવશે. આગળ વિરલ ભૂષણામ, તો બહુવ્રીહી સમાસ. શાલિપ્રસ્થેન તત્પુરુષ સમાસ. કૃષ્ણાંગારમ, તો કર્મધારય સમાસ. આગળ ગુણ સંપદા તત્પુરુષ સમાસ. સ્વનગરમ, તો તત્પુરુષ સમાસ અને કર્મધારય બંને થઈ શકે છે. કોષ્ટાંતાની પદાની તત્પ્રયુજ્ય વાક્ય રચયત. શેઠનો દીકરો શક્તિકુમાર નિવાસ કરતો હતો, તે શ્રેષ્ઠીપુત્ર શક્તિકુમાર નિવસતિ સ્મ. કુવા ઉપર એક વિરલ ભૂષણા કન્યાને જોઈ, તો કૂપે એકા વિરલ ભૂષણામ કન્યા દ્રષ્ટવા. શેઠના પુત્રને પોતાના ઘરે લઈ આવી, તો શ્રેષ્ઠીપુત્ર સ્વગૃહમ આનીતવતી. તેનાથી ધન મળે છે. તેન ધન મિલતી, ધનથી શાક, ઘી અને તેલ લાવું છું, તો ધનેન શાક દૂત તૈલ ચ આનયામે.
આગળ જો કન્યા શું વેચે છે અને તેનાથી શું મેળવે છે? તો કન્યા ડાંગરના ફોતરાને વેચે છે અને લાકડા મેળવે છે અને બીજી બાજુ કોલસો વેચી શાક, ઘી, દહીં, તેલ લાવે છે. કન્યાને શક્તિકુમારની ભોજન રુચિ કેવી રીતે વધારી? તો કન્યાએ શક્તિકુમારની ભોજન રુચિ વિવિધ પદાર્થોનું વર્ણન કરીને જ વધારી. ઓકે, ઘટોત્કચનું પાત્રાલેખન કરવાનું છે. જોઈએ તો હિડિંબા રાક્ષસીનો ભીમથી થયેલો પુત્ર છે. તેનું માથું ગળા જેવું અને વાળ વિહોણું હતું, એટલે કે બાલ નતા બચારાને, એટલે બચારા ના કહી શકીએ, આપણાથી બહુ મોટા અને ભગવાન રૂપી કહી શકાય એવા, કારણ કે એ સંદેશો લઈને ગયા હતા દૂત તરીકે શ્રી કૃષ્ણનો. ઓકે, એટલે તેનું નામ ઘટોત્કચ પડેલું. કર્ણે અર્જુનના વધ માટે સુરક્ષિત રાખેલી શક્તિનો પ્રયોગ આના પર કરવો પડ્યો હતો. કર્ણ હતો એને અર્જુનના વધ માટે એક સુરક્ષિત શક્તિઓ રાખેલી હતી અને જેનો પછી પ્રહાર એ ઘટોત્કચ ઉપર કરવો પડ્યો હતો એને. ઘટોત્કચ શ્રીકૃષ્ણના દૂત તરીકે ધૃતરાષ્ટ્રની સભાની અંદર આવે છે. દુર્યોધન અને શકુની સાથેના ઘટોત્કચના સંવાદો રોચક છે. કવિ ભાસે રાક્ષસના પુત્ર ઘટોત્કચના પાત્રનો ઉપયોગ કરીને પ્રેક્ષકોને માનવ પટલ ઉપર દુર્યોધનની રાક્ષસ વૃત્તિ પ્રગટ કરવાનો સફળ પ્રયત્ન કર્યો છે. ઘટોત્કચનું માનવીય વર્તન પ્રશંસનીય છે. શ્રી કૃષ્ણનો સંદેશ. ઘટોત્કચ શ્રી કૃષ્ણનો સંદેશ લઈને હસ્તિનાપુર આવે છે. તે ધૃતરાષ્ટ્રની સભામાં શ્રી કૃષ્ણનો સંદેશ આ રીતે આપે છે. હે રાજાઓ, સાંભળો જનાર્દનનો અંતિમ સંદેશ. આચરવા યોગ્ય કર્મનું સારી રીતે આચરણ કરો. સ્વજનોની રક્ષા કરવાની ચિંતા કરો. મનમાં જે ઈચ્છેલું હોય તે અહીં જ પૃથ્વી પર માણી લો. અર્જુનનું રૂપ ધારણ કરેલા યમરાજ કાલે સવારે સૂર્યકિરણની સાથે જ તમારી પાસે આવશે. ધ્યાન રાખજો, પતાઈ નાખશે, પતાઈ મારી નાખશે. શક્તિકુમારની કન્યા પરીક્ષા યોજના. તો શક્તિકુમારને ગુણવત્તી કન્યા સાથે પરણવું હતું. આથી તેણે એવી કન્યાને શોધી કાઢવા અને તેની પરીક્ષા લેવાની યોજના બનાવી. આ માટે તે પ્રસ્ત માત્ર ડાંગર લઈને દેશ દેશાવરમાં ભ્રમણ કરતો રહ્યો. એકવાર તેણે કાવેરી નદીના કાંઠે કૂવા ઉપર એક સુંદર કન્યા જોઈ. શક્તિકુમારે તેની પરીક્ષા લેવાનું વિચાર્યું. જો તે કન્યા માત્ર એક પ્રસ્ત ડાંગરમાંથી વિવિધ વાનગીઓ તૈયાર કરીને શક્તિકુમારને તે ભોજનથી પ્રસન્ન અને સંતુષ્ટ કરી શકે તો તે તેની પરીક્ષામાં ઉત્તીર્ણ થાય. આમ તેણે તેવી કન્યા સાથે વિવાહ કરવાનું વિચાર્યું. ગુણવત્તી કન્યાનું આયોજન. તો જોઈએ તો શક્તિકુમારે ગુણવતી કન્યાને માત્ર એક પ્રસ્ત ડાંગર આપીને તેમાંથી વિવિધ વાનગીઓ બનાવીને ભોજન તૈયાર કરવા કહ્યું. એ કન્યાને પહેલાં ડાંગરને તડકામાં તપાવી ખાંડી તેમાંથી ફોતરા દૂર કરીને ચોખા મેળવ્યા. પછી ડાંગરના ફોતરા સોનીને વેચીને તેમાંથી જે ધન મળ્યું તેને લાકડા ખરીદ્યા. ચોખા રંધાઈ ગયા પછી લાકડાને પાણીથી ઠારીને તેના કોલસા જરૂરિયાતવાળા લોકોને વેચી મળેલા ધનથી શાક, ઘી, દહીં અને તેલ ખરીદ્યા. આમ તેણે વિવિધ વાનગીઓ તૈયાર કરી. તો ઓકે મિત્રો, આ હતું આપણું પેપર. ઓકે, આઈએમપી પ્રશ્નનો સમાવેશ કરેલો છે. તમે પીડીએફ ફ્રીની અંદર મેળવી શકો છો. અને મિત્રો, તમે પણ ચાહતા હોય કે અમારી સ્કૂલની અંદર પેપર લેવાઈ ગયું છે અને તમારી પાસે એ પેપર હોય તો અમને કહીએ તો વોટ્સઅપ કરી શકો છો, જે આપણું વોટ્સઅપ ગ્રુપ છે એના અંદરથી. ઓકે, તો ફરી મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી મોજ કરો. ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ કરી દેજો.